નમસ્કાર દર્શક મિત્રો, Pradeshik Newsમાં આપની સાથે હું પાર્થ લાણી. વાત કરવી છે ખેડૂતોના પ્રશ્નને લઈને કે ખેડૂતોએ કેમ રામ રામધૂન બોલાવવી પડી. ખેડૂતોને અત્યારે પાકની સિઝન છે ને શિયાળો પાકની વાવણી સમયે ખૂબ જ પાણીની જરૂરિયાત પડતી હોય છે ને ઘઉંનો પાક હોય, લસણનો પાક હોય, જીરાનો પાક હોય, ચણા, આમ અલગ અલગ પાકો ખેડૂતો જે ખેડૂતો માટે ખાસ શિયાળાની સિઝન બહુ મહત્ત્વની હોય છે, કારણ કે ચોમાસામાં તો કંઈ લેવા જેવું ના હોય, ત્યારે શિયાળામાં કંઈક સારું પાકે અને સારું ઉત્પાદન થાય ત્યારે પૈસા કમાવાની આશા ખેડૂતોને હોય. પણ એવા સમયે જ્યારે આ કેનાલના અધિકારીઓ હોય તે પાણી બંધ કરી નાખે ત્યારે આ ખેડૂતોને રામધૂન બોલાવવાની નોબત આવે છે. ડી ચોવીસ કેનાલ ખાતે માળિયા માળિયા જે હળવદ વિસ્તારની તમામ જે કેનાલો છે તે છેવાડાના જે ગામડા છે ત્યાં સુધી પાણી પહોંચ પહોંચતું નથી અને ત્યાં કેનાલ બંધ હોવાથી ખેડૂતોને રામધૂન બોલાવવી પડતી હતી. અને હળવદના નવા થનાળા ગામ પાસે ખેડૂતો બધા ભેગા થયા હતા અને ત્યાં બધા ખેડૂતોએ રામધૂન બોલાવવી પડે બોલાવી હતી. અને જેને લઈ અને મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા પણ હળવદના બ્રાહ્મણી બે ડેમ ખાતે અધિકારીઓ સાથે પહોંચ્યા હતા અને ટૂંક સમયમાં જ પાણી શરૂ કરવામાં આવશે તેમ ખેડૂતોને વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પરંતુ હવે ટૂંક સમયમાં પાણી ક્યારે શરૂ કરવામાં આવશે અને ખેડૂતોને ક્યારે પાણી આપશે એની હવે આશા ખેડૂતોને રહેલી છે, કારણ કે અત્યારે પાણીની બહુ કટોકટી હોય અને પાકની સિઝન હોય અને આવા સમયે જે અધિકારીઓ પાણી બંધ કરી નાખતા હોય છે ત્યારે આ બધા અધિકારીને નહીં ખબર પડતી હોય કે ખેડૂતો જગતના તાત કહેવાય, આપણો દેશનો આધાર જે ખેતી ઉપર રહેલો છે અને હળવદ ધ્રાંગધ્રા વિસ્તાર પાણી કેનાલો પાણી હોવાથી ખેતી ક્ષેત્રમાં ખૂબ સમૃદ્ધ તાલુકો છે અને એ તાલુકામાં પાણીની જે આટલી મોટી સમસ્યા સર્જાય અને ખેડૂતોને રામધૂન બોલાવવી પડતી હોય, આંદોલન કરવા પડતા હોય, ત્યારે આ બધા અધિકારીઓ ઓફિસમાં બેસીને એસીના એસીની અંદર બે અને ખાલી ઓર્ડરો કરતા હોય છે, મોટા મોટા પગારો લેતા હોય છે, ત્યારે ખેડૂતોની સમસ્યા એને નહીં ખબર પડતી હોય. અને અત્યારે પિયા ભરવાનો જે અત્યારે નવી સ્કીમ આવી છે, ખેડૂતોને જે કેનાલનું જો પાણી વાપરે એ સર્વે નંબર હોય તો એને એટલા પૈસા ભરવાના, તો ખેડૂતો સુધી માહિતી એને પહોંચાડી છે? એ પહોંચાડવાની માહિતી પહોંચાડવાની જવાબદારી કોની? માહિતી પહોંચાડ્યા વગર ખેડૂતોને જે કેનાલ બંધ કરી નાખવાની અને આવી રીતે હેરાન કરવાના, પાકની એક તો સિઝન હોય ને એક તો આર્થિક રીતે દેવામાં દેવામાં પણ એટલા બધા ખેડૂતો મુકાયા હોય ત્યારે આવી સિઝન આવી પરિસ્થિતિમાં જે ખેડૂતોને આવી રીતે હેરાન કરે છે અધિકારીઓ, એ કેટલું યોગ્ય છે? આપણે ખેતી પ્રધાન દેશમાં જીવી રહ્યા છીએ અને ખેતી પ્રધાન દેશમાં એ આપણો હળવદનો એક વિસ્તાર એ અને એ છેવાડાના વિસ્તાર પાણીથી વંચિત રહી જાય, એ ખેડૂતોને આટલી બધી સમસ્યા ભોગવવી પડતી હોય અને પાણી માટે વલખા મારવા પડતા હોય, રામધૂન બોલાવવી પડતી હોય અને એવી એવી હાલતમાં આપણે અધિકારીઓનું જે માથું શરમથી નીચે ઝૂકી જવું જોઈએ. અધિકારીનું નાક કપાયું કહેવાય, હું તો એમ માનું છું. ને આ પાકની વાવણી સમયે પાણી બંધ થવું જ ના જોઈએ, હું તો એમ માનું છું. અને જો પાણી બંધ કરવું હોય તો તમારે એક મહિના અગાઉ જાણ કરવી જોઈએ ખેડૂતોને કે આ પાણી તમારું બંધ કરી દેવામાં આવશે, તો ખેડૂતો એના માટે કંઈક વ્યવસ્થા કરે. આભાર મિત્રો.